તો મિત્રો, આ છે ગારિયાધાર નો ઝુલતો પુલ. અહીંયા તમે જોઈ શકો છો, 10 વખત પેપરમાં આપ્યું છે, 10 વખત અરજી કરી છે, પણ હજી સુધીમાં કાંઈ પણ એની કાર્યવાહી થઈ નથી. કાકા, શું તમે કહો છો?
જીનિંગ ફેક્ટરી છે.
તમે ડેલી આ રસ્તા પર તમે હાલતા છો ને?
ડેઈલી.
તો અત્યારે આ પોઝિશન છે, ચોમાસામાં અહીંયા તમે હાલી શકો?
હલાતું જ નથી, ઠામુકું.
ઠામકો નથી હલાતું ને?
માણસો પડે.
અહીંયા આટલી આ ગંદકી છે. આપણા છોકરાઓને પૂછવી, છોકરાઓ અહીંયા મસરા કેવા થાય છે?
બહુ દાદા કસરા મસરા થાય છે, આ બેક્ટેરિયા થાય છે અને ઉધરસ બુધરસ થઈ જાય અને છે ને બેક્ટેરિયાથી આપણે મસરા કવાડવા મળે છે. આજે મને ડેન્ગ્યુ તાવ આવી ગયો.
ડેન્ગ્યુ તાવ જ આવે ને બટા. જો આ રીતે અહીંયા આ રીતે હોય આ ગંદકી, જુઓ તમે. નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે મિત્રો હું તમને બતાવું ઝૂલતો પુલ, ગારિયાધાર નો ઝુલતો પુલ તમને હું બતાવું. અત્યારે આપણે જે આ રસ્તો છે, આ રસ્તો છે ગારિયાધારથી જે મોરબા તરફ જવાનો રસ્તો, આ મોરબાનો જૂનો રસ્તો છે આ, બરોબર. અને આ વિસ્તારમાં લોકોના ઘર છે, આ વિસ્તારમાં લોકોના ઘર છે, અને અહીંયા વાડીવાળા પણ આ રસ્તેથી જ હાલે છે. એટલે મિત્રો ખરેખર અહીંયા શું આ પુલની જરૂર છે કે નહીં, કમેન્ટ કરો લોકો બધા. અને તમને બતાવો આ પુલની હાલત કેવી છે. અને હકીકત આ પુલની નીચેથી પાણી જવું જોઈએ, એની બદલે પુલની ઉપરથી પાણી જાય. જુઓ તમે આ શિયાળામાં, તો ચોમાસામાં શું દશા છે તમે જોઈ શકો છો. અત્યારે શિયાળામાં આ પોઝિશન છે આ પુલની, તમે જોઈ શકો છો. તો ચોમાસામાં શું અહીંયા ગાડીઓ હાલે? તમે જુઓ, આ છે ગારિયાધારનો પ્રખ્યાત ઝૂલતો પુલ, તમે જોઈ શકો છો. અત્યારે આ ભૂંગળું અહીંયા ઉપરથી આ ભૂંગળું અહીંયા આમ નાખેલું છે, જુઓ તમે આ.
તો મિત્રો, આ છે ગારિયાધાર નો ઝુલતો પુલ. અહીંયા તમે જોઈ શકો છો, આ રસ્તો છે મોરબા તરફ જવાનો રસ્તો. તમે જોઈ શકો છો આ પુલની હાલત. જુઓ તમે, આ પુલ અહીંયા તૂટી ગયો છે. જુઓ તમે, પાણી પુલની નીચેથી નહીં પણ પુલની ઉપરથી અહીંથી જો પુલમાં અંદર જાય જો પાણી. અને આ છે આશ્રમ. આ જગ્યાએ બતાવું તમને આ રોડ. મિત્રો, તમે જોઈ શકો છો આ પુલની હાલત. શું આ રીતે પાણી ભર્યું હોવું જોઈએ અહીંયા? કેટલા મચ્છર થાય, કેટલી ગંદકી થાય, કેટલો રોગચાળો આનાથી થાય, તમે જુઓ. હકીકત આ પુલની નીચેથી પાણી જવું જોઈએ, પણ ના, એવું નથી. આ પુલની દશા તમે જુઓ, તમે પુલ વચ્ચે જુઓ તમે, આ પુલ છે, આ પુલનો ગેટ છે આ, અને પુલ ગેટની વચ્ચે તમે જુઓ ઢાંકણું ગટરનું આ રીતે ખુલ્લું. જુઓ તમે, અકસ્માત થાય કે ન થાય અહીંયા. અને તમે જુઓ તમે આ સાઈડમાં. તો મિત્રો, આ છોકરા જો અત્યારે આ સાઈડમાં રહે છે અને અહીંયા આટલી આ ગંદકી છે. આપણા છોકરાઓને પૂછવી, છોકરાઓ અહીંયા મસરા કેવા થાય છે?
બહુ દાદા મસરા થાય છે, આ બેક્ટેરિયા થાય છે અને ઉધરસ બુધરસ થઈ જાય અને છે ને બેક્ટેરિયાથી આપણે મસરા કવાડવા મળે છે. હજી મને ડેન્ગ્યુ તાવ આવી ગયો.
ડેન્ગ્યુ તાવ જ આવે ને બટા. જો આ રીતે અહીંયા આ રીતે હોય આ ગંદકી, જુઓ તમે. 10 વખત પેપરમાં આપ્યું છે, 10 વખત અરજી કરી છે, પણ હજી સુધીમાં કાંઈ પણ આની કાર્યવાહી થઈ નથી. કાકા, શું તમે કહો છો?
જીનિંગ ફેક્ટરી છે.
તમે ડેલી આ રસ્તા પર તમે હાલતા છો ને?
આ ડેઈલી.
તો અત્યારે આ પોઝિશન છે. ચોમાસામાં અહીંયા તમે હાલી શકો?
હલાતું જ નથી, ઠામુકું માણસો પડે, આ પાણી ઉપરથી વહી જાય.
ઠામકો નથી હલાતું ને? રસ્તો બંધ થઈ જાય. હા, આ શિયાળામાં તમે જુઓ, તમે પાણી અત્યારે ઉપરથી જાય છે, તો ચોમાસામાં શું દશા હોય તમે જુઓ. જો હા, મેં રોડની નીચેથી જવું જોઈએ, આ પુલની નીચેથી જવું જોઈએ પાણી, એને બદલે આ પુલની ઉપરથી પાણી જાય, તમે જુઓ. તો જોયું મિત્રો, શું ખરેખર આ પુલની જરૂર છે કે નહીં? કમેન્ટ કરો તમે બધા લોકો, ગારિયાધારની જનતા. અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, અને ફેસબુક, ઇન્સ્ટા તો ફોલો જરૂરથી કરી દેજો.